મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે 14 શનિવાર, અષાઢ સુદ 14ના આજે પૂનમ ભરતા હોય, પૂનમ રહેવાની હોય એને આજે રહી લેવી. આજે પૂનમ રહેવાની છે, પણ ભરવાની પૂનમ તો કાલે છે. માટે આજ રહેતા હોય પૂનમ રહી લેજો. આજે કોકિલા વ્રત પ્રારંભ થાય છે. આજની રાશિ છે ધન, નામના અક્ષર છે ભ ધ ફ દ. અરે, આજની રાશિ છે ધન. ભ ધ ફ દ આવશે. આજથી કોકિલા વ્રત શરૂ થાય છે. આ ચોમાસાની ચૌદસ છે. આજે વૈધૃતિ મહાયોગ છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નં કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, તમારામાં જેટલા ગ્રુપ હોય એમાં મોકલજો બધાને. હું કર્મકાંડ તથા જ્યોતિષ ફ્રી કરું છું, વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું. કોઈને માર્ગદર્શનની જરૂર હોય તો માત્ર એકવાર કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. હું ફ્રી થઈને તમને કોલ કરીશ. કેમ કે હવે કોલનો તો કોઈ અલગથી ચાર્જ લાગતો નથી, સાવ ફ્રી માર્ગદર્શન છે. લાભ લેવો એ લેજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ, જય.